શ્રીહરિ સારંગપુરમાં દરબાર શ્રી જીવાખાચરના દરબારગઢમાં વિરાજતા હતા. એક દિવસે વહેલી સવારે મુક્તાનંદ સ્વામી કાનમ દેશમાં સત્સંગ વિચરણ કરીને 60 સંતોના મંડળ સાથે પધાર્યા અને સારંગપુર ગામના પાદરે શ્રીહરિ જીવાખાચરના દરબારગઢમાં નિવાસ કરીને રહ્યાના સમાચાર જાણીને બેઠા હતા. આ વખતે સવારમાં ભળકડે મોંસૂજણું થવા ટાણે ભક્તરાજ રાઠોડ ધાધલ કળશે જવા નીકળ્યા હતા. તે સંતોને ગામની ભાગોળે બેઠેલા જાણીને પગે લાગવા આવ્યા. મુક્તાનંદ સ્વામીને પ્રણામ કર્યા એટલે સ્વામીએ શ્રીહરિના સમાચાર પૂછ્યા. સ્વામી કહે કે તમે દરબારગઢમાં જાઓ ને અમારા વતી મહારાજને પૂછી આવો જે અમે 60 સાધુ આવ્યા છીએ તો અમને દર્શન થશે? રાઠોડ ધાધલે તો તુરત જ દરબારગઢમાં આવીને શ્રીજી મહારાજને પગે લાગીને વાત કરીને કહ્યું કે હે મહારાજ, મુક્તાનંદ સ્વામી આદિક 60 સંતો તમારા દર્શનની અભિલાષાએ ગામની ભાગોળે બેઠા છે, તો એમને દર્શન થશે? તે સાંભળીને સર્વેશ્વર શ્રી હરિ બોલ્યા કે જઈને કહો જે દર્શન નહીં થાય, વિચરણમાં ગામડા ફરવા જતા રહો. આમ વાત કરતા રાઠોડ ધાધલે તુરત જ મુક્તાનંદ સ્વામી પાસે આવીને સમાચાર દીધા જે મહારાજની આજ્ઞા છે જે દર્શન નહીં થાય. તે સાંભળીને સૌ સંત નિરાશ થયા, સૌ દિલગીરી થવા લાગ્યા ને સૌને મુક્તાનંદ સ્વામીએ ધીરજ આપી અને સૌ શ્રીહરિની આજ્ઞાએ ત્યાંથી ચાલી નિસર્યા. રાઠોડ ધાધલ થોડીવારે પાછા દરબારગઢમાં આવ્યા ને સંતો બહુ દિલગીર થઈને ગયા એવા સમાચાર મહારાજને દીધા. ત્યારે ભક્તવત્સલ એવા શ્રીહરિએ કહ્યું કે તો તો બહુ ખોટું થયું, ચાલો અમે સંતોને દર્શન દેવા જઈશું. એમ કહીને તુરત જ માણકી ઘોડીએ અસવાર થઈને શ્રીહરિ સંતો પાછળ ચાલ્યા. ગામની સીમમાં મુક્તાનંદ સ્વામી આદિક ચાલતા જતા સંતોએ શ્રીહરિને ઘોડીએ અસવાર થઈને આવતા ભાળ્યા એટલે એમની આજ્ઞા પ્રમાણે સૌ કોઈ પાછું વાળી જોતા જાય ને ચાલતા જાય. એટલામાં હોળી ધાળ કહેવાય છે ત્યાં સુધીમાં શ્રીજી મહારાજ સંતો ભેળા થઈ ગયા. સર્વે સંતો ત્યાં ઊભા રહ્યા હતા. શ્રીહરિ ઘોડીએ અસવાર થઈને ત્યાં પધાર્યા એટલે સર્વે સંતો મહારાજને દંડવત કરવા લાગ્યા ને મહારાજ પણ સંતોને મળવા અધીરા થયા થકા માણકીએ અસવાર થયા થકા જ સંતોને પ્રદક્ષિણા કરવા લાગ્યા. મહારાજ પણ માણકીએથી હેઠા ઉતરીને મુક્તાનંદ સ્વામી વગેરેને ઊભા રાખીને ધબોધબ દંડવત કરવા લાગ્યા.
સંતોએ તુરત જ મહારાજને બાથમાં ઘાલીને બેઠા કર્યા. ધાબળી પાથરીને એના ઉપર શ્રીજી મહારાજને વિરાજમાન કર્યા. સર્વે સાઠેય સંતો શ્રીજી મહારાજને ફરતા વીંટળાઈને બેઠા. પછી મહારાજ સંતો પ્રત્યે બોલ્યા જે ધન્ય છે સંતો, તમોએ જગતના અપમાન સહીને વિમુખોના માર સહન કરીને મને જગતમાં પ્રસિદ્ધ કર્યો, માટે આજે મારું જે સુખ છે તે હું તમને આપું છું. એમ કહેતા કોઈ સંતને મનમાં સંકલ્પ થયો જે મહારાજે આપણને શું સુખ આપ્યું? જ્યાં જ્યાં જઈએ ત્યાં સૌ આપણને તિરસ્કાર કરે છે. ત્યારે અંતર્યામીપણે એમનો સંકલ્પ જાણીને શ્રીહરિ બોલ્યા છે, જે મનમાં ધાર્યા કરશે તેમને અમારું સુખ નહીં મળે. આમ કહીને સર્વે સંતોને માથે હાથ મેલા અને અતિશય રાજી થયા થકા સંતોને સારંગપુર ગામમાં અંદર લાવ્યા. દરબારગઢમાં સૌને રોકીને રૂડી રસોઈઓ કરાવીને જમાડ્યા અને સૌને દર્શન સ્પર્શનું સુખ આપ્યું. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્રમમાંથી.